મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સંત દોલતરામજી મહારાજ આશ્રમ અન્ન ક્ષેત્ર પરિસરમાં વડીલોનું વૃંદાવન ધામડી મુકામે દિવ્ય સત્સંગ સમારોહ યોજાયો. વડાલી તાલુકાના ધામડી મુકામે સંતો, મહંતો અને સૌ હરિભક્તોના સાનિધ્યમાં ભાવભક્તિ અને શ્રદ્ધા સાથે પવિત્ર માસના શ્રાવણ માસના છેલ્લા શનિવારે દિવ્ય સત્સંગ સમારોહ યોજાયો હતો, જેમાં સંત શ્રી મણિરામ મહારાજ, સંત શ્રી ધુળારામ મહારાજ, સંત શ્રી દશરથસિંહજી બાપુ, ભાગવત કથાકાર ભગવાનદાસ સાહેબ, જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય શ્રી સુરેશભાઈ સાહેબ, કિસાન સંઘ પ્રમુખ શ્રી શામળભાઈ પટેલ, શ્રી એમ કે રહેવર સાહેબ, નાના મણિરામ મહારાજ, માથાસુરથી રઘજીભાઈ સાહેબ, માલપુરથી પ્રવીણભાઈ પંચાલ ઉપસ્થિત રહ્યા હતા અને સત્સંગની સરવાણી વરસાવી હતી. વડીલોના વૃંદાવનની સ્થાપના કરનાર સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદાર સાહેબની સેવાઓને યાદ કરવામાં આવી હતી. વડાલી અને ખેડબ્રહ્મા તાલુકાના છસો જેટલા વડીલ માતાઓ અને ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌ સંતોનું સ્વાગત અભિવાદન માણકાભાઈ અને શંકરભાઈ પટેલે કર્યું હતું. પાંસઠ વર્ષની ઉંમર થયા પછી વડીલોએ પોતાના પરિવારમાં કઈ રીતે વર્તવું તેનું સચોટ માર્ગદર્શન જુદા જુદા દ્રષ્ટાંતો દ્વારા સંત શ્રી મણિરામ મહારાજ, સંત શ્રી દશરથસિંહજી બાપુ, સંત શ્રી ધુળારામ મહારાજે સમજાવ્યું હતું. જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય શ્રી સુરેશભાઈ સાહેબે બધા દાનોમાં સૌથી શ્રેષ્ઠ દાન ભોજન દાનનો મહિમા શું છે તે અંગે વિસ્તૃત સમજ આપી હતી. પહેલું સુખ તે જાતે નર્યા, જે સંદર્ભે ભગવાનદાસ સાહેબે અને ગોરલથી પધારેલ શિલ્પાબેન પટેલે શરીર સ્વસ્થ રાખવા માટેના ઉપાયો સૂચવ્યા હતા. આ પ્રસંગે સુરેશભાઈ સાહેબ દ્વારા પધારેલ સૌ હરિભક્તોને માનવ જીવનનો સાર શું છે તે અંગે સ્વામી શરણાનંદજી મહારાજના વિચારોના સંકલન કરેલ પુસ્તક સાધન નિધિ સૌને અર્પણ કરવામાં આવ્યું હતું. આજના ભોજનદાતા ખેડબ્રહ્મા તાલુકાના રોધરા નિવાસી શ્રી જીતુભાઈ મોતીભાઈ પટેલ અને વક્તાભાઈ મોતીભાઈ પટેલ પરિવારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. સંગીતની સુરાવલીઓ સાથે ભજનોની રમઝટ બોલાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રોજંટા રામનગર નિવાસી શ્રી રમણભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર ભોજન ધામડીના યુવા ભાઈઓ દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું. ભોજનદાતા પરિવારે આરતી કરી લીધા બાદ સૌ હરિભક્તોએ ભોજન પીરસવામાં આવ્યું હતું. આભાર દર્શન સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદારના દીકરા ભરતભાઈ પટેલે કર્યું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.